આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
હમ સન્ડે હોય, આપને મળવાનું હોય એટલે આમ એમ થાય કે હવે આજે સુરભીબેન કઈ નવી રેસીપી લઈને આવ્યા હશે.
સાચું કહું ને તો અત્યારે એટલી બધી ગરમી છે ને કે લોકોને એવું થાય છે, ગૃહિણીઓને ખાસ એવું થાય કે ફરી કિચનમાં જવાનું, ફરી એક કલાક ઊભા રહીને રસોઈ બનાવવાની, અત્યારે બહુ જ કંટાળો આવતો હોય છે. પછી એમને રાહત આપવા માટે કંઈક તો એવી ઈઝી વાનગી લઈ આવવી પડે ને.
જી બિલકુલ. તો આજે આપણે એવું કરીએ કે જે ઝટપટ બની જાય છતાં બધાને મજા આવે અને સૌથી વધારે તો ખુશ એ લોકો થશે કે જે લોકો કિચનમાં જઈ અને આમ આટલી ગરમી, ચાળીસ પિસ્તાળીસ ડિગ્રી ગરમીની અંદર જયારે એ લોકો કિચનમાં હોય છે ને તો એમ જ વિચારતા હોય કે ઝડપથી બહાર નીકળી જાય તો સારું. તો એવી કોઈ રેસીપી આજે આપણે શીખવી દઈએ.
સાચી. ચોક્કસ. આજે છે ને હું એક આમ અત્યારે કેવું છે કે જો વેકેશનનો ટાઈમ હોય એટલે બાળકોને તો રોજ રોજ કંઈક નવું નવું જ ખાવું જ હોય અને બહારનું ખાવાની બહુ જ ઈચ્છા થતી હોય કે ભાઈ ચલો આજે અહીંયા જ ખાવા જઈએ, આજે આ લારીમાં આ બહુ સરસ મળે છે ત્યાં ખાઈએ, અત્યારે આ ખાઈએ, પણ ખરેખર ગરમીમાં બારે ખાવા જેવું હોતું નથી.
જી. હમ.
તો આજે આપણે જે વાનગી બનાવવાના છીએ એ ટેસ્ટી છે, સાથે સાથે સ્ટ્રીટ ફૂડની એક વાનગી છે અને ત્રીજું ઝટપટ બની જાય એવી વાનગી છે.
આ હા, એટલે બધા જ ખુશ, જે બનાવવા વાળા છે એ પણ ખુશ અને જે ખાવાના છે એ પણ ખુશ.
યસ. યસ, આજે આપણે બનાવીશું તવા ટોસ્ટ.
ઓકે, તો આ તવા ટોસ્ટ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવી દઈએ.
ચોક્કસ. એના ઇન્ગ્રેડિયન્ટ્સમાં આપણે જોઈશે એક ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન જીરું, અડધો કપ કેપ્સિકમ જે એકદમ બારીક સુધારી લેવાનું છે, એની સાથે એક નંગ ટમેટું છે જેને છીણી લેવાનું છે, સો ગ્રામ પનીર લઈશું, ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, વન ટીસ્પૂન પાઉંભાજી મસાલો, એક ટીસ્પૂન ચાટ મસાલો, બે ટેબલ સ્પૂન મકાઈના દાણા લેવાના છે, એક ક્યુબ ચીઝનું લઈશું, એક ટીસ્પૂન જેટલી કોથમીર લઈશું, એક ટીસ્પૂન મીઠું લઈશું અને અત્યારે જે આપણે બ્રેડ લીધેલી છે એ ચારથી છ નંગ લીધેલી છે, એ પ્રમાણે બ્રેડ લેવાની છે.
ઓકે.
હવે એની આપણે રીત જોઈ લઈએ. આ વસ્તુ એવી છે કે જે જે આપણે અત્યારે મિશ્રણ બનાવી રહ્યા છીએ, જે ટોસ્ટ ઉપરનું ટોપિંગ બનાવી રહ્યા છીએ, ટોપિંગ પણ કહી શકો અથવા તો તમે એને સેન્ડવિચની જેમ જો ખાવું હોય તો સ્ટફિંગ પણ કહી શકો, તો વચ્ચે તમે સ્ટફ કરી અને સેન્ડવિચ પણ બનાવી શકો છો.
હમ.
તો એ જે ટોપિંગ બનાવી રહ્યા છે એ તમે બનાવીને વહેલું બનાવીને પણ મૂકી શકો છો, એટલે કે સાંજના જમવામાં તમારે લેવું હોય તો તમે ઇવન બપોરના પણ બનાવીને મૂકી દીધું હોય તો પણ બગડશે નહીં અને એનો સ્વાદ સરસ જ રહેશે.
જી. હમ.
હવે એક પેનમાં તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે જીરાનો વઘાર કરી એમાં જે ટમેટાની છીણ છે એને આપણે સાંતળી લેવાની છે. ટમેટાને છીણી લેવાના છે અને એને સાંતળી લેવાનો છે. હવે એની અંદર લાલ મરચું, ગરમ મસાલો, પાઉંભાજી મસાલો, ચાટ મસાલો અને મીઠું ઉમેરી મિક્સ કરી લેવાનું છે. હવે આ બધું તમે મિક્સ કરશો ને એટલે જે ટમેટું છે એકદમ, જો એ તમે ટમેટું એક નંગ લ્યો છો એટલે એ મોટું ટમેટું હોય તો એક નંગ લેવાનું છે, જો ટમેટાની સાઈઝ નાની હોય તો બે લેવાની છે.
હમ.
અને તમે બધો મસાલા એડ કરશો ને એટલે બધું મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ જશે. અને તો એની અંદર બે થી ત્રણ ચમચી પાણી ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ટમેટા પણ સરસ રીતે ચડી જશે, એની જે છીણ છે એ પણ સરસ રીતે ચડી જશે. હવે એની અંદર ઝીણા સુધારેલા કેપ્સિકમ ઉમેરી અને ફરીથી બે થી ત્રણ મિનિટ માટે કૂક કરી લેવાનું છે. જરૂર પડે તો એક બે ચમચી પાણી એડ કરી દેવાનું છે. હવે એમાં તમને દેખાશે કે તમે કેપ્સિકમ પર અધકચરા જ ચડાવવાના છે. કેપ્સિકમ તો આમે આપણે કાચા પણ ખાઈ જ શકતા હોય છે, એટલે આપણે એને ઓવરકુક કરવાની જરૂર નથી.
જી.
હવે એની અંદર મકાઈના દાણા ઉમેરવાના છે. મકાઈના દાણા છે એ બાફીને ઉમેરવાના છે. અને સપોઝ તમને મકાઈના દાણા ન ગમતા હોય તો તમે અવોઇડ કરો તો પણ ચાલશે. અને કેપ્સિકમમાં તમારી પાસે કલર કેપ્સિકમ હોય તો એનો પણ તમે આની સાથે ઉપયોગ કરી શકો છો. હવે એની અંદર પનીર ઉમેરી લઈશું. પનીર જે આપણે સો ગ્રામ પનીર લીધું હતું એ પનીરને છીણી લેવાનું છે. એ છીણેલું પનીર એની અંદર ઉમેરી દેવાનું છે. સાથે ચીઝ પણ એની અંદર છીણીને ઉમેરી લેવાની છે. અને જો તમારી પાસે મેયોનીઝ હોય તો બે ચમચી જેટલું મેયોનીઝ એની અંદર એડ કરવાનું છે. અને સપોઝ કે મેયોનીઝ નથી તમારી પાસે તો એક ચમચી મલાઈ અને એક ચમચી દહીં એ બંનેને મિક્સ કરી અને એ એની અંદર એડ કરવાનું છે, જેના કારણે જે સ્વાદ છે એ સરસ બેલેન્સ થઈ જશે.
હમ.
ટમેટાની ખટાશ, જે મસાલા આપણે એડ કર્યા છે એની તીખાશ, એ બધું જ સરસ બેલેન્સ થઈ જશે અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. એટલે તમે જોશો તો એકદમ આમ લચકા પડતું તમારું મિશ્રણ તૈયાર થઈ જશે. હવે આ જે મિશ્રણ તૈયાર થયું છે એને તમે બ્રેડ પર ટોપિંગની જેમ લગાવી શકો છો. એટલે બ્રેડ લેવાની છે, બ્રેડ ઉપર પેલા બટર લગાવી લો અને એના ઉપર આ ટોપિંગ મૂકી દેવાનું છે. ટોપિંગ મૂકી અને હજી તમને જો વધારે ચીઝ ગમતી હોય તો ઉપરથી તમે ચીઝને છીણી શકો છો. હવે તવા ઉપર, એટલે એક તવો આપણો જે રોટલી બનાવવાનો તવો હોય કે જે આપણે બ્રેડ શેકતા હોઈએ એ તવો લઈ એના ઉપર ઘી લગાવી અને એના ઉપર આ બ્રેડ મૂકી દેવાની છે.
હમ.
અને જો ઉપર તમે ચીઝ છાંટી હોય તો ઉપરથી જે પાણીનું બુજારું હોય, આપણે જે માટલા ઉપર બુજારું ઢાંકતા હોઈએ એ મૂકી દો, અથવા તો કોઈ પેનમાં તમે કૂક કરો તો એનું ઢાંકણ ઢાંકી દો.
જી.
તો એકાદ મિનિટ માટે તમે એને આવી રીતે રાખી અને પછી આ બ્રેડને સર્વ કરી શકો છો કટ કરીને. બહુ જ સરસ લાગે છે અને એનો લુક તો એટલો બધો સરસ આવે છે ને કે એમ થાય કે તમે બહારથી જ કોઈ રેસ્ટોરન્ટમાં બેઠા છો અને ત્યાં તમે આ વાનગી ઓર્ડર કરેલી છે. અને બ્રેડ છે એને પછી તમારે ટ્રાયંગલ કટ કરી અને સર્વ કરવાની છે.
હમ.
તો આ રીતે એકદમ ઇઝીલી તવા ટોસ્ટ ઘરે તૈયાર થઈ જાય છે. હવે આ જ મિશ્રણનો ઉપયોગ કરીને તમે સેન્ડવિચ પણ બનાવી શકો છો. હવે આ સેન્ડવિચ બનાવો એટલે કોઈ ચટણી બનાવવાની કે તમારે કોઈ જરૂર નથી.
હમ.
એમને તમે બસ બટર લગાવી અને આજે આપણે મિશ્રણ તૈયાર કર્યું એ લગાવી અને એના ઉપર બીજી બ્રેડ મૂકી અને એને તમે શેકી શકો છો. તો આ રીતે તમે સેન્ડવિચ પણ બનાવી શકો અથવા ટોસ્ટ પણ બનાવી શકો છો અને કેચઅપ સાથે તમે એને સર્વ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે, એકવાર ચોક્કસ ટ્રાય કરવા જેવી આ વાનગી છે.
હમ સુરભીબેન, મને તો આમ મોંમાં પાણી આવી ગયું એમ તો કે ચલો આજે તો હવે અત્યારે બસ આ શો પૂરો કરી અને ઝડપથી તવા ટોસ્ટ જ બનાવી દઈએ ઘરે.
હા, બહુ સાચી વાત છે, કારણ આ વસ્તુ એવી છે કે ટેસ્ટી તો છે, સાથે સાથે ક્વિક બની જાય છે.
<laughs> જી, અને નાના મોટા બધાને ભાવે એવી રેસીપી છે અને લુકમાં તો આહા હા ડિલિશિયસ છે. પનીર છે, ચીઝ છે, એટલે આઈ એમ શ્યોર કે ઘરની અંદર જે બચ્ચાઓ છે એ તો ઝટપટથી હોંશે હોંશે ખાશે. જી, તો એટલી સરસ મજાની ટેમ્પટિંગ રેસીપી આજે આપે શીખવી છે, તવા ટોસ્ટ.
<laughs>
અને સુરભીબેન, અત્યારે ગરમીનું પ્રમાણ બહુ જ છે. જ્યારે આપણે આવી ગરમીની અંદર કોઈ કામથી બહાર નીકળતા હોઈએ છીએ અને ઘરે પાછા પરત ફરીએ ત્યારે એવું લાગે કે એનર્જી એકદમ લો થઈ ગઈ છે. તો આવી પરિસ્થિતિમાં ઠંડા પીણા પીવાની બહુ જ ઈચ્છા થતી હોય, તો આજે આવું જ કોઈક ઘરે બનાવી શકાય અને એનર્જી મળે એવું કોઈ ડ્રિંક આપણા શ્રોતાઓને શીખવશું?
આપણે છે ને શું કરતા હોઈએ છીએ, જ્યારે પણ ઉનાળો આવે એટલે ઉનાળો આવે એટલે આપણે આઈસ્ક્રીમ વધારે ખાતા હોઈએ છીએ, એ ઠંડા પીણા વધારે પીતા હોઈએ છીએ અને એના એના કારણે શું થાય છે કે આપણે આમ જે આમ પીએ ને ત્યારે તો આપણે બહુ જ સરસ આમ ઠંડક થઈ જાય.
હમ. હમ.
આ બધી જ વસ્તુ અંદર ગરમી કરે એવી છે, જે અંદરથી એટલે કે બોડીને અંદરથી કુલ કરે ને એવા જો ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ કરીને તમે એ પીઓ ને તો એના કારણે તમને અંદર બોડીમાં અંદર ઠંડક થઈ જાય.
હમ.
લૂ લાગવાના જે પ્રોબ્લેમ છે કે તમારી એનર્જી આમ એકદમ ડ્રેઇન થઈ જતી હોય તો આવા બધા પ્રશ્નો નથી થતા હોતા. તો આજે આપણે એક એવું સિરપ બનાવીશું જે સિરપને તમે લાંબો ટાઈમ સ્ટોર કરી શકો છો, એટલે કે ફ્રીજમાં એને બનાવીને મૂકી દો છો, અને એ છે જીરા શરબત.
અરે વાહ!
હા, જીરું આપણે જે છે જીરું એ વસ્તુ છે કે જે તમને તમારા બોડીને અંદરથી કુલ કરે છે. એટલે આપણે બારે એસી ભરાવીએ એના બદલે ભગવાને આપણે અંદર એસી કેવી રીતે ફિટ કરવું ને એવા પણ ઇન્ગ્રેડિયન્ટ્સ આપેલા છે.
હમ. સાચી વાત છે.
હા, તો એને આપણે શોધવાના છે. એમાં છે જીરું આવે, ધાણા આવે, પછી વરિયાળી આવે. આ બધી જ વસ્તુ એવી છે કે જે આપણે અંદરથી ઠંડા કરે છે.
હમ.
સાથે દહીં છાશ છે, એનો વપરાશ આપણે વધારી દેતા હોઈએ છીએ. પછી તરબૂચ, ટેટી, આ બધી વસ્તુ એવી છે કે જે આપણે અંદરથી ઠંડક આપે છે.
હમ.
અરે ભલે ગમે એટલી ગરમી લાગતી હોય પણ જ્યારે તમે આ વસ્તુ અંદર જશે ને ત્યારે જે બીજા બધા પ્રોબ્લેમ થાય છે, અંદર પેટમાં ગરમી થઈ જતી હોય છે, મોટા છાલા પડી જતા હોય છે, આવા બધા પણ ગરમીના કારણે પ્રોબ્લેમ થતા હોય છે, તો એ બધા પણ દૂર થાય છે.
જી.
આપણે જીરા શરબત, અને આ જીરા શરબત છે ને એ જો તમે તમને હું જીરા શરબતની વાત કરું ને તો તમે હંમેશા આપણે ઉનાળામાં બારે રાતના આંટો મારવા જઈએ ને ત્યારે જીરા સોડા પીતા હોઈએ છીએ. જીરા સોડા જે પીતા હોઈએ છીએ ને એમાં જે એ લોકો જે સિરપ નાખે છે ને આ એ જ સિરપ છે. એટલે હવે જીરા સોડા તમારે બારે પીવા જવાની જરૂર નથી. આ સિરપ તમે ઘરે બનાવીને મૂકી દેશો એટલે જીરા સોડા તમારા ઘરે જ બની જશે.
આ હા, તો તો બહુ મજા આવશે. રોજ રાત્રે હવે જીરા શરબત પીવાની અને જીરા સોડા પીવાની મજા આવશે.
હા, <laughs> હવે એના માટેના આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
જી.
આની અંદર લગભગ આપણે હાફ કપ જીરું જોઈશે. જીરું જે આપણે મસાલામાં યુઝ કરતા હોઈએ એ જીરું લેવાનું છે.
હમ.
હાફ કપ જીરું લઈશું, એની સાથે બે ચમચી ધાણા લેવાના છે, આખા ધાણા. એટલે બે ચમચી એટલે એક મોટી ચમચી, બે નાની ચમચીને બદલે એક ટેબલ સ્પૂન આખા ધાણા લઈશું. એટલે એક ટેબલ સ્પૂન આખા ધાણા લઈશું, એક ટેબલ સ્પૂન મરી લઈશું. આખા મરી જે આવે છે ને એ બહુ વધારે પ્રમાણમાં નથી લેવાના.
હમ.
મરી મરી પાછા તીખાસ ઉત્પન્ન કરે અને એના કારણે પાછી થોડી ગરમી પણ ઉત્પન્ન થતી હોય છે, પણ મરી વાયુ બેસાડી દે છે, એટલે કે ગેસનો જે પ્રોબ્લેમ થતો હોય ને એ મરીથી દૂર થતો હોય છે.
જી. હમ.
સાથે આપણે લગભગ સાડી ત્રણસો થી ચારસો ગ્રામ ખાંડ, એટલે કે બે કપ જેટલી ખાંડ લેવાની છે અને બે કપ પાણી ઉમેરીશું.
હમ.
હવે આ જે જીરું લેવાનું છે એ જીરુંને આપણે લગભગ એક જ મિનિટ માટે શેકવાનું છે. આપણે જે જીરાનો પાવડર તૈયાર કરતા હોઈએ, આપણા ઘરમાં નોર્મલી જીરાનો પાવડર ઘરમાં રાખતા હોઈએ છીએ આપણે, અને ત્યારે જે આપણે જીરું શેકીએ ને તો એ થોડું વધારે શેકતા હોઈએ છીએ સુગંધ ત્યાં સુધી.
હા. હમ.
પણ અત્યારે આપણે જે જીરું છે ને એને કાચું જ લેવાનું છે. આપણે એકાદ મિનિટ માટે એને ખાલી તાસરામાં આમથી તેમ કરી લેવાનું છે, જેથી કરીને ક્રશ સરસ થઈ શકે.
હમ.
એટલે એને બહુ વધારે નથી શેકવાનું. તો જીરું જરાક શેકી લેવાનું છે. જીરું શેકાવા આવે એટલે એની અંદર ધાણા અને મરી ઉમેરી અને એને પણ જસ્ટ આમથી તેમ બે મિનિટ માટે, એટલે બે મિનિટે નહીં, પૂરી એક મિનિટ માટે જ આપણે એને શેકી લેવાનું છે. હવે એ શેકાઈ જાય એટલે જીરા જીરા મરી અને ધાણા આ ત્રણેય વસ્તુને ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરી અને એક પાવડર તૈયાર કરી લેવાનો છે. હવે ખાંડ લેવાની છે, ખાંડને ગરમ કરવાની છે. ખાંડની અંદર પાણી ઉમેરી, જેટલી ખાંડ એટલું જ પાણી ઉમેરવાનું છે. એટલે કે બે કપ ખાંડ લેતા હોય તો એની સામે આપણે બે કપ પાણી ઉમેરી દેવાનું છે અને બે કપ પાણી ઉમેરી અને પછી એને ઉકાળવાનું છે. અને પછી ચિકાસ પકડાય ને ત્યાં સુધીની ચાસણી તૈયાર કરવાની છે. ખાંડની ચાસણી ચિકાસ પકડાય એટલે આપણે હાથેથી અડશું ને તો આપણે એવું લાગશે કે પેલા સૌથી પહેલા જયારે આપણે ખાંડ ઓગળી જશે ને અડશું ને તો હાથમાં ચિકાસ નહીં લાગે, ખાલી આપણા હાથનું થયું એવું જ લાગશે.
હમ. હમ.
પણ જયારે ખાંડ ઉકળવા લાગશે અને તમે પછી હાથમાં લેશો ને એટલે તમને ખ્યાલ આવશે કે આ હાથમાં ચીકણું ચીકણું લાગી રહ્યું છે, ત્યાં સુધી ઉકળવાનું ઉકાળવાનું છે.
જી.
અને હવે એની અંદર આપણે જીરા, ધાણા અને મરીનો જે પાવડર તૈયાર કર્યો હતો એ ઉમેરી લેવાનું છે. એની સાથે ત્રણ ટેબલ સ્પૂન સંચળ પાવડર ઉમેરવાનું છે, ત્રણ ટેબલ સ્પૂન ચાટ મસાલો ઉમેરવાનો છે. અને આ આ ત્રણ વસ્તુ, આ જે બધી વસ્તુ ઉમેરી છે ને એને લગભગ ફરીથી આપણે ચારથી પાંચ મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. એટલે એકદમ સરસ રીતે ઉકળી જશે એટલે એનો કલર પણ બહુ જ સરસ આવી જશે. જીરા સોડામાં જે કલર આવે છે ને, બ્રાઉન જેવો કલર આવે, એવો કલર આવી જશે.
હમ.
અને પછી આ જે મિશ્રણ છે ને એને એઝ it is તમારે રહેવા દેવાનું છે. જો તમે ગાળો નહીં તો એટલે બાર કલાક માટે એને, એટલે એ ઓવરનાઇટ એને તમે સવારે બનાવ્યું તો બીજા દિવસે એને તમે બોટલમાં ભરી શકો છો, અથવા તો તમે એઝ it is પણ બોટલમાં ભરી શકો છો.
જી.
તો એવી રીતે તમે ભરી લેશો ને તો પછી જ્યારે બનાવશો ત્યારે તમારે ગાળવું પડશે.
ગાળવું પડશે. હમ.
હા, એના કરતા બેટર છે કે તમે જ્યારે બનાવો ત્યારે એને તમે એક દિવસ એમને એમ રહેવા દો, જેથી કરીને જીરું, ધાણા, મરી એ બધાનો સ્વાદ સરસ અંદર બેસી જાય અને એની એની જે અસર છે એ પણ અંદર સરસ આપણા શરબતમાં આવી જાય.
હમ. હમ.
અને પછી મિશ્રણ છે એને ગાળી લેવાનું છે, ગાળી અને બોટલ ભરી લેવાની છે. અને પછી જ્યારે પણ આપણે જીરા સોડા બનાવવાની હોય ત્યારે એની અંદર આપણે જે સિરપ તૈયાર કર્યો છે એ લગભગ બે થી ત્રણ ટેબલ સ્પૂન સિરપ ઉમેરીશું. એની સાથે ચપટી ચાટ મસાલો ઉમેરી લેવાનો છે અને થોડું પાણી ઉમેરીશું, લગભગ પા કપ જેટલું પાણી ઉમેરીને પછી ઉપરથી સોડા ઉમેરી લેવાના છે. એટલે મસ્ત જીરા સોડા તૈયાર થઈ જશે.
હમ.
એટલે આમ લાઈવ સોડા તમે જયારે સોડા શોપ પર અથવા તો સોડાની લારી પર જે તમે સોડા પીવા જતા હો અને જે ફિલિંગ આવે છે ને એવી જ ફિલિંગ તમને આ ઘરે જીરા સોડા બનાવતી વખતે આવશે.
જી. સરસ મજાની એકદમ ભર ઉનાળે આવું ઠંડુ ઠંડુ જીરા સોડા પીવાની જે મજા આવે, આહા, એની તો એક લિજ્જત જ અલગ છે. તો આજે સરસ મજાનું જીરા શરબત તમે શીખવ્યું છે અને એ સિરપ જે છે સ્ટોર કરીને આપણે એને ફ્રીજમાં મૂકી શકીએ છીએ.
<laughs> હા.
તો
હા, એ સિરપને તમે લાંબો ટાઈમ સુધી, એટલે કે એટલીસ્ટ ત્રણ થી ચાર મહિના સુધી તમે એને સ્ટોર કરીને રાખી શકો છો ફ્રીજમાં, સરસ રહેશે. પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે બનાવો ને ત્યારે તેને જે ઉકાળો ત્યારે બહુ જ વધારે થીક ન થઈ જવું જોઈએ. જો બહુ વધારે લાગશે ને તો જ્યારે તમે એને ફ્રીજમાં સ્ટોર કરશો ને ત્યારે નીચેથી ક્રિસ્ટલાઇઝ થઈ જશે, એટલે કે બેસી જશે અને પછી એ તમારું આમ બહુ જ જાડું ને ઘટ્ટ થઈ જશે.
હમ. હમ.
એટલે જો તમને જ્યારે બનાવતી વખતે એમ લાગે કે ઉકાળતી વખતે બહુ જ વધારે ઘટ્ટ થઈ ગયું છે તો થોડું ફરીથી પાણી ઉમેરીને એને ગરમ કરી લેવાનું છે.
જી.
પણ પાણીને થોડી વાર ઉકાળી દેવાનું છે, પાણીની કચાશ ના રહેવી જોઈએ. એટલે કાચું પાણી આપણે એમને ઉમેરી દીધું ને પછી ગાળી લીધું એમ કરશો તો પછી જે શરબત છે એ બગડી જશે, લાંબો ટાઈમ સુધી નહીં ટકી શકે આપણે.
અચ્છા.
હા, અને આની અંદર તમે થોડું લીંબુ પણ નીચોવી શકો છો. જો બનાવતી વખતે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, અથવા તો તમને બનાવીને રાખવું હોય ત્યારે જ ઉમેરવું હોય તો જ્યારે મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યારે એની અંદર થોડા પ્રમાણમાં તમને લીંબુ ગમતું હોય તો ઉમેરી શકો છો. બાકી જીરા સોડા એ લીંબુ વગર જ થાય છે. જ્યારે બનાવીએ ને ત્યારે એની અંદર લીંબુ નીચોવવામાં આવે છે, એટલે એનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે.
હમ. હમ. તો શ્રોતા મિત્રો, આજે સુરભીબેને આપણને સરસ મજાનું જીરા શરબત બનાવતા શીખવ્યું છે અને મને આશા છે કે આપ પણ આપના ઘરે આ જીરા શરબતની બોટલ મસ્ત મજાની બનાવીને મૂકી રાખશો તો એની રોજ મજા તમે માણી શકશો.
ચોક્કસથી.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આજના આપણા ગેસ્ટ છે ખ્યાતીબેન કુંડલીયા. કેમ છો ખ્યાતીબેન?
બસ એકદમ મજામાં.
ખ્યાતીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા છો તો આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
સૌથી પહેલાં તો ભુજ આકાશવાણી સભી શ્રોતાઓને મારા પ્રેમભર્યા નમસ્કાર, જય જિનેન્દ્ર. આજે આપણે બે વાનગી બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં ફર્સ્ટ વાનગી છે ડ્રાયફ્રૂટ કેરીનો મુરબો, સેકન્ડ વાનગી છે international sweet dish mango dry fruit dessert.
અરે વાહ ખ્યાતીબેન, આ તો બંને બહુ જ સરસ આમ સિઝનલ રેસીપી કહી શકાય, કારણ કે આપણે કેરીનો ઉપયોગ કરી અને સરસ મજાની બે રેસીપી બનાવવાના છીએ. ડ્રાયફ્રૂટ કેરીનો મુરબ્બો, એટલે આમાં કેરી પણ છે અને સાથે સાથે તમે એને રીચ બનાવવા માટે અંદર ડ્રાયફ્રૂટ પણ એડ કરવાના છો.
હા હા હા, ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરેલ છે. જેમ કે ઉનાળાની સિઝન આવે અને આપણે કેરીની રાહ જોતા હોઈએ કે કેરી કાચી અથવા તો પાકી, બંને કેરી એટલી બધી ખાવાની મજા આવતી હોય છે.
જી,
અને કેરીના કાચી કેરીમાંથી આપણે ઘણા બધા અવનવા અથાણા બનાવતા હોય છે અને પાકી કેરી આપણે ડેઝર્ટ તરીકે છે કે આઈસ્ક્રીમ તરીકે છે કે મિલ્ક શેક છે, એ રીતે આપણે ખાઈ શકતા હોઈએ છીએ.
બિલકુલ સાચી વાત છે. તો ચલો આ બંને રેસીપી આજે આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
શ્યોર.
સૌથી પહેલા આપ કઈ રેસીપી શેર કરશો?
સૌથી પહેલાં આપણે ડ્રાયફ્રૂટ કેરીનો મુરબો લઈએ છીએ, જેની આપણે સામગ્રી જોશું.
જી બિલકુલ. જી.
અહીંયા આપણે એક કિલો રાજાપુરી કેરી લેશું, દોઢ કિલો ખાંડ લેવાની છે અને ડ્રાયફ્રૂટ્સ તમને મનપસંદ ગમે એવા કાજુ, બદામ અને પિસ્તા, સાથે ઘી લેવાનું છે એક ચમચી અને કેસર અને એલચી લેવાના છે. હવે આપણે રીત જોશું. સૌ પ્રથમ આપણે જ્યારે કેરીની પસંદગી કરીએ છીએ ત્યારે આપણે રાજાપુરી કેરીની અહીંયા પસંદગી કરીએ છીએ, કારણ કે રાજાપુરી કેરીનો દર એટલો સરસ હોય છે કે જેમાં આપણે મુરબો બહુ જ સરસ બને છે. તો તમે જ્યારે બજારમાં કેરી લેવા જાઓ છો ત્યારે રાજાપુરી કેરી અને પીળાશ પડતી કેરી લેવાની છે મુરબા માટે. તો આપણે અહીંયા કેરી પીળાશ પડતી લઈએ છીએ, પછી આપણે તેને ધોઈ નાખશું અને પછી કોટનના કોરા કપડાથી આપણે સાફ કરી લઈશું અને પછી આપણે તેની છાલ ઉતારી અને તેના પીસીસ કરવાના છે. હવે આપણે અહીંયા જે ડ્રાયફ્રૂટ્સ પહેલાં લીધેલા છે તેને આપણે એક ચમચી ઘી મૂકી પેનમાં અને પછી આપણે તેને ડ્રાયફ્રૂટ્સને ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. જે આપણે મુરબામાં ક્રન્ચીનેસ આપવા માટે ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરીએ છીએ અને ડ્રાયફ્રૂટ્સ નાખવાથી એકદમ મુરબો રીચ બને છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ્સ શેકાઈ જાય એટલે બીજા આપણે એક તપેલામાં પાણી લેવાનું છે, જે પાણી એકદમ ફદફદિયા પડે એવું ઉકાળવાનું છે અને પાણી ઉકળી જાય પછી આપણે જે કેરીના ટુકડા કરેલા છે તે આપણે તેમાં ઉમેરી દેવાના છે અને કેરીના ટુકડા આપણે પાંચથી દસ મિનિટ માટે ઉમેરવાના છે. અને પછી આપણે એક કેરીનો પીસ જોવાનો કે કેરી આપણી એકદમ દબાઈ જાય છે એટલે આપણે ઉતારી લેવાના ગેસ ઉપરથી અને પછી આપણે તેને ચાળણીની મદદથી પાણી બધું નિતારી લેવાનું અને કેરીના પીસ બધા ચાળણીમાં આવી જશે. હવે આપણે અહીંયા ટુકડા જે છે કેરીના તેના આપણે માપ કરવાનો છે. એટલે જાણે કે તમે એક તપેલું અથવા તો એક બાઉલ કેરીના ટુકડા હોય તો દોઢ બાઉલ આપણે ખાંડ લેવાની છે. ખાંડ અહીંયા આપણે દોઢી લઈએ છીએ. જેમ કે આપણે વરસ દિવસ માટે આને સ્ટોર કરવો હોય તો તમે સરખે ભાગે ન નાખો, કારણ કે દોઢી ખાંડ નાખવાથી શું થાય છે કે કેરીને ખાંડનું પ્રમાણ વ્યવસ્થિત આવી જાય એટલે મુરબો બગડે નહીં. નહીંતર જો ઓછી નાખશો તમે ખાંડ તો આપણો મુરબો બગડી જશે, ફુગાઈ જશે. એટલા માટે અહીંયા આપણે ખાંડનું પ્રમાણ દોઢું લેવાનું છે. હવે કેરીનું જે બાઉલ આપણે લીધું છે તેના પ્રમાણે દોઢ બાઉલ ખાંડ લઈ અને પછી બંને વસ્તુને મિક્સ કરી અને એક તપેલામાં આપણે લેવાનું છે અને તે આપણે ગેસ ચાલુ કરીને ધીમા તાપે ઉકળવા મૂકવાનું છે. એટલે ખાંડને અને કેરીના ટુકડા આપણે પાંચ પાંચ દસ દસ મિનિટે થોડી થોડી વારે જોતું રહેવાનું છે કે કેરી અથવા ખાંડ આપણી બેસે નહીં અને ધીમા તાપે આપણે તેને ચડવા દેવાનું છે. એટલે અહીંયા આપણી બધી ખાંડ ઓગળી જશે અને પંદરથી વીસ મિનિટ થશે આ મુરબાને બનાવતા, જેની ઘટ ચાસણી થશે, જે આપણે કહીને કે બે તાર જેવી ચાસણી થાય એવું આ મુરબાની ચાસણી થશે. અને પછી આપણે જે શેકેલા ડ્રાયફ્રૂટ્સ છે તે આપણે તેમાં ઉમેરવાના છે. દસક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાના અને એલચી અને કેસર, ચપટી કેસરના તાતડા અને હાફ ટીસ્પૂન એલચી પાવડર તેમાં નાખવાનો છે. ફ્લેવર માટે આપણે એલચી પાવડર નાખીએ છીએ, જેનાથી એકદમ સરસ એવો ફ્લેવરમય આપણો મુરબો થાય છે. તો અહીંયા આપણે વીસેક મિનિટ જેવું રાખશું અને પછી આપણે જોવાનું કે હવે આપણો ચાસણી એકદમ સરસ થઈ ગઈ છે એટલે આપણે ઉતારી લેવાનો અને પછી ચારથી પાંચ કલાક માટે તેને ઠરવા દેવાનો. તો અહીંયા આપણો આ ડ્રાયફ્રૂટ કેરીનો મુરબો રેડી છે. આ રીતે તમે બનાવશો તો નાના મોટા સૌ કોઈ, નાના છોકરાઓથી લઈને મોટા સુધી બધા લોકોને ભાવે તેવો આ મુરબો છે. અને આ મુરબો તમે રોટલી, થેપલા, પરોઠા ગમે એની સાથે ખાઈ શકો છો. અને ચાર પાંચ કલાક ઠરી જાય પછી તમે કાચની જારમાં એટલે કે કાચની બરણીમાં ભરી અને તમે બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો.
અરે વાહ, બહુ જ સરસ મજાની કેરીની સિઝન અત્યારે ચાલી રહી છે અને આવી સરસ મજાની સિઝનની અંદર બહુ જ મસ્ત મજાનો ડ્રાયફ્રૂટ કેરીનો મુરબ્બો મળી જાય તો બહુ મજા આવી જાય. આપણા શ્રોતાઓને કહીએ કે આ સિઝનમાં આપના ઘરે પણ ડ્રાયફ્રૂટ કેરીનો મુરબ્બો ચોક્કસથી બનાવજો.
હા, શ્યોરલી, બધાય નાના મોટાઓને ભાવે તેવો આ મુરબો છે અને ઘરે બનાવી અને બધાને ખવડાવજો.
બિલકુલ. અને ચાલો હવે ખ્યાતીબેન, આપણે આપણા શ્રોતાઓને એક ડીઝર્ટમાં તમે સરસ મજાની એક રેસિપી શીખવવાના છો અને એ છે મેંગો ડ્રાયફ્રૂટ ડીઝર્ટ. એટલે વળી પાછો કેરીનો ઉપયોગ કરીને જ એક સરસ મજાનું ડીઝર્ટ પીરસી દઈએ.
હા, પહેલાં આપણે કાચી કેરીનો મુરબો બનાવ્યો, હવે આપણે પાકી કેરીનો ઉપયોગ કરીને તેનો આપણે એક ડેઝર્ટ બનાવીશું.
બિલકુલ બિલકુલ. તો એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
એના ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે સામગ્રીમાં આપણે છે ને ચાર સ્લાઇસ બ્રેડ લેવાની છે, પછી એક કે મેંગો પલ્પ લેવાનો છે એક કેરીનો, પછી એમાં આપણે બે ચમચી મલાઈ લેવાની છે. અહીંયા તમે મલાઈ પણ લઈ શકો ઘરની હોમમેડ, અથવા તો તમે ક્રીમ પણ લઈ શકો. પછી આપણે બે ચમચી એમાં દળેલી ખાંડ નાખવાની છે, બે ચમચી આપણે ડ્રાયફ્રૂટ્સ બધા લેવાના છે, બદામ, પિસ્તા, કાજુ. પછી બે ચમચી આપણે સિલ્વર બોલ્સ લેશું, જે ઉપર ગાર્નિશિંગ ડેકોરેશન કરવા માટે આપણે લઈએ છીએ. બે ચેરીઝ લેવાની છે અને મેંગોના પીસીસ લેવાના છે. આ રીતની આપણે અહીંયા સામગ્રી છે. હવે આપણે તેની રીત જોશું. સૌપ્રથમ કેરીનો પલ્પ તૈયાર કરવાનો છે. જે આપણે કેરી લઈએ છીએ તેનો આપણે પલ્પ કાઢવાનો છે અને આપણે એમાંથી થોડાક આઠ દસ પીસ એવા રાખવાના કે જે ગાર્નિશિંગ માટે આપણે ઉપર કામ આવે. પછી આપણે અહીંયા જે બ્રેડની જે ચાર સ્લાઇસ લઈએ છીએ તેને તમે ગ્લાસની અથવા તો વાટકાની મદદથી તમે ગોળ રાઉન્ડ શેપમાં કટ કરી લેવાની છે, એટલે સાઈડની કિનારીઓ બધી નીકળી જશે. હવે જે આપણે એ બ્રેડની સ્લાઇસના જે ગોળ રાઉન્ડ શેપ કરેલા છે તેને આપણે જે મેંગો પલ્પ બનાવવાનો છે, તો એ મેંગો પલ્પમાં આપણે ડીપ કરવાના છે. હવે એ ડીપ કરી લઈએ, એક સ્લાઇસને પહેલાં ડીપ કરી એક રાઉન્ડને, પછી આપણે તેની ઉપર જે મલાઈ લીધી છે એ મલાઈમાં સુગર એટલે દળેલી ખાંડ નાખવાની છે. પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ બધા ઉમેરવાના છે, એટલે એનું એક સ્ટફિંગ લેયર બનાવવાનું છે, જે આપણે આ બ્રેડની સ્લાઇસ ઉપર સ્ટફિંગ તરીકે સ્પ્રેડ કરવાનું છે. હવે એની ઉપર આપણે બીજી સ્લાઇસ રાખવાની અને પછી જે મેંગો પલ્પ બનાવેલો છે તેમાં આપણે ડીપ કરવાનું છે અને પછી ઉપરથી આપણે ટોપરાનું ખમણ અને એની ઉપર પિસ્તા પાવડર, સિલ્વર બોલ્સ અને એક ચેરીઝ મૂકવાની. આ રીતનું આપણું એક ડેઝર્ટ તૈયાર થશે. ક્વિકલી બની જાય એવી પાંચ જ મિનિટમાં. જો તમારી પાસે બધી વસ્તુ હશે તો તમે પાંચ જ મિનિટમાં આ રેસીપી તૈયાર કરી શકશો. અને ઘણી વખત એવું બનતું હોય છે કે આપણા ઘણે ઘરે કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય છે ત્યારે આપણે સ્વીટ ઘણી વખત ઘરમાં ન હોય ત્યારે આપણે વિચારતા હોય કે અત્યારે આપણે શું બનાવશું, પણ જો આ રીતની બધી સામગ્રી તમારી પાસે તૈયાર હશે તો તમે પાંચ જ મિનિટમાં ક્વિક આ રેસીપી બનાવી શકશો અને એકદમ સરસ, ખાવામાં બી સરળ અને બહુ જ સરસ એવી આ આઈટમ બને છે, જે છોકરાઓને બી ભાવશે અને મોટા લોકોને બી ભાવશે અને લુકવાઇઝ બી એકદમ સરસ એવી આ વેરાયટી છે.
જી ખ્યાતિબેન, બહુ જ સાચી વાત કરી આપે કે જમ્યા પછી ક્યારેક ઘણી વખત આપણને સ્વીટ ન હોય ઘરમાં અવેલેબલ, તો અત્યારે તો સરસ મજાની કેરીની સિઝન છે, તો મસ્ત મજાનો આવો.
હમ.
અને આપણે શરૂઆતમાં જ કહ્યું કે આ એક ઇન્ટરનેશનલ ડિઝર્ટ રેસિપી છે, મેંગો ડ્રાયફ્રૂટ ડિઝર્ટ. તો સરસ મજાનું આજે આપે આ કાચી કેરીનો ઉપયોગ કરી અને આપે ડ્રાયફ્રૂટ કેરી મુરબ્બો શીખવ્યો છે અને મેંગોમાંથી બનતું સરસ મજાનું એક આપે ડિઝર્ટ શીખવ્યું છે. આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓને આ બંને રેસિપી ખૂબ જ પસંદ આવશે.
શ્યોર.
જી, તો ખ્યાતિબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે એટલી સરસ મજાની કેરીમાંથી બનતી રેસિપી આપે શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ સરસ મજાની બે રેસિપી શીખવી છે, તવા ટોસ્ટ અને સાથે જીરા શરબત. અને આજના ગેસ્ટ ખ્યાતિબેન કુંડલિયાએ આપણી સાથે શેર કરી છે કેરીમાંથી બનતી બે સરસ મજાની રેસિપી. આ રેસિપીઝ આપના ઘરે, આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા બુધવારે. જી હા, સુરભીની સોડમ કાર્યક્રમ હવે આપ દર બુધવારે સવારે અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટે આપ સાંભળી શકશો અને આ કાર્યક્રમ અમારી યુટ્યુબ ચેનલ પર પણ આપ સાંભળી શકશો. તો ફરીથી મળીશું આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini Sodam.